હળવદમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર પહેરાવીને શોભાયાત્રા નીકળી. રિપોર્ટર સંતોષભાઈ ઓગણિયા, હળવદ.
જય ભીમ, જય ભારત. બાબા સાહેબની 134મી જન્મ જયંતિ નિમિત્તે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી. એમાં હળવદના તમામ વેપારી મંડળો, પોલીસ સ્ટાફ અને બજરંગ દળ, તમામ નાગરિકોનો સાથ સહકાર પૂરો મળ્યો. અસ્તુ, જય ભીમ.
સૌપ્રથમ તો જય ભીમ, નમો બુદ્ધાય. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિની હળવદ શહેરની અંદર શોભાયાત્રાનું એક આયોજન કરવામાં આવ્યું હતું. જે આયોજન અનુસૂચિત જાતિ સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. જે શોભાયાત્રા હળવદ બસ સ્ટેશન પાછળથી શરૂ થઈ જાહેર માર્ગો પર, હળવદના જાહેર માર્ગો પર કાઢવામાં આવી હતી. જય ભીમના નાદ સાથે અને ઢોલ ડીજેના તાલ સાથે આ કાઢવામાં આવી હતી. જેની અંદર પોલીસ કર્મચારી, હળવદના તમામ વેપારી મંડળો, પોલીસ સ્ટાફ અને વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને પાઠ્ય ગ્રુપનો પણ સાથ સહકાર આપવામાં આવ્યો હતો. એ બદલ એઓનો પણ દલિત સમાજ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. જય ભીમ, નમો બુદ્ધાય.